નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ગુજરાતના તમામ માર્કેટ રેટના જીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ કે 12 તારીખ, 12મો મહિનો 2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, હાલ જીરાના ભાવમાં વાત કરવી તો મંદીનો માહોલ ચાલી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4500 પ્લસ ભાવ બોલાયા છે અને આજે ઊંચામાં મિત્રો 5210 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા, જેથી અમારા દરરોજ નવા વિડીયો કે તમારા ફોનમાં સીધી બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. રાજકોટમાં 4100 રૂપિયાથી 4630 રૂપિયા સુધી, જામનગર 3100 રૂપિયાથી 4630 રૂપિયા સુધી, ગોંડલ 3000થી 4632 રૂપિયા સુધી, મોરબી 4000થી 4500 રૂપિયા સુધી, હળવદ 4320થી 4320 રૂપિયા સુધી, પાટડી 4230થી 4763 રૂપિયા સુધી, જુનાગઢ 3300થી 4400 રૂપિયા સુધી, બોટાદ 3100થી 4520 રૂપિયા સુધી, અમરેલી 1800 રૂપિયાથી 4500 રૂપિયા સુધી, ધ્રોલ 3528થી 4300 રૂપિયા સુધી, મહુવા 2308થી 4630 રૂપિયા સુધી, પોરબંદર 3600થી 4620 રૂપિયા સુધી, જસદણ 3300થી 4620 રૂપિયા સુધી, વાંકાનેર 4200થી 4630 રૂપિયા 23 રૂપિયા સુધી, જેતપુર 2080થી 4712 રૂપિયા સુધી, બાબરા 3450થી 4360 રૂપિયા સુધી, ધાંગધ્રા 3600થી 4352 રૂપિયા સુધી, ઉપલેટા 3000થી 4523 રૂપિયા સુધી, ધારી 4660થી 4635 રૂપિયા સુધી. ઊંચાની વાત કરી લઈએ તો ઊંચામાં 4300થી 5210 રૂપિયા સુધી, થરાદ 3200થી 4620 રૂપિયા સુધી, હારીજ 4300થી 4320 રૂપિયા સુધી, રાધનપુર 3690થી 4638 રૂપિયા સુધી, કડી 3600થી 4700 રૂપિયા સુધી, સમી 3230થી 4650 રૂપિયા સુધી, નેનાવા 4600થી 4723 રૂપિયા સુધી, વારાહી 3700થી 4632 રૂપિયા સુધી, દિયોદર 3641થી 4523 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો અંત સુધી તમામ ખેડૂતોનો આભાર.